EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં આમ આદમી પાર્ટી ગુજરાત જોડો સદસ્ય અભિયાન સભા મંડેર ગામે સંગઠન મંત્રી નરેશભાઈ બારીયાના અધ્યક્ષસ્થાને યોજાઈ. સિંગવડ ભાજપના ગઢમાં ચૈતરભાઈ વસાવાના સૈનિકોએ પાડ્યું ગાબડું, સોથી વધારે યુવાનોનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. સિંગવડ તાલુકાના મંડેર ગામે ગુજરાત જોડો સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બારીયા, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારીયા, સંજેલી પાર્ટી પ્રમુખ કલ્પેશભાઈ ચારેલ, સિંગવડ પાર્ટીના પ્રમુખ પ્રવીણભાઈ ડામોર મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત જોડો સદસ્ય અભિયાનમાં સિંગવડ તાલુકાના સુડિયા જિલ્લા પંચાયત સીટમાંથી સોથી વધારે યુવાનો, ભણેલા, શિક્ષિત, બેકાર યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. આમ આદમી પાર્ટીમાં પૂરી નિષ્ઠાથી યુવાન કાર્યકરો ગુજરાત જોડો સદસ્ય અભિયાનમાં જોડાયા. આજની સભામાં DAHOD જિલ્લાના આમ આદમી પાર્ટી પ્રમુખ રાકેશ બારીયાએ ભ્રષ્ટ સરકાર પર ભારે ચાબખા માર્યા. આમ આદમી પાર્ટીએ એક ઓગસ્ટથી ગુજરાત જોડો સદસ્ય અભિયાન શરૂ કરતા મોટી સંખ્યામાં યુવાનો અને ચૈતરભાઈ વસાવાના સમર્થકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ગુજરાત સંગઠન મંત્રી અને DAHOD જિલ્લાના લોકપ્રિય નેતા નરેશભાઈ બારીયાએ મનરેગામાં દેવગઢ બારિયા, ધાનપુર, સિંગવડ તાલુકામાં કૌભાંડ કરનારા પર જોરદાર ચાબખા માર્યો. આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ભાજપ કોંગ્રેસને જોરદાર ટક્કર આપી વિજય બને. તમામ તાલુકા પંચાયતોમાં, જિલ્લા પંચાયતમાં વિજય તિરંગો લહેરાવે છે તેમ આજની ગુજરાત જોડો અભિયાન મંડેર સભામાં નરેશભાઈ બારીયાએ જણાવ્યું. ગુજરાત જોડો અભિયાનમાં DAHOD જિલ્લામાંથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના સમર્થકો મોટી સંખ્યામાં આજરોજ આમ આદમી પાર્ટીમાં પૂરા જોશથી ગુજરાત જોડો સદસ્ય અભિયાનમાં જોડાયા. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.